લઈ જાઓ.
એમ કે તો તમારે હાટું એમ કે મંગાવ્યું છે.
બાપા લઈ જાઓ. એ બા ભાગ પાડતા મેં કે અમને નહીં કઈ દેવાનું.
જો પાટિયો લીધો હે.
અત્યારે બ- આ બધાનું લઈ લો, બોનું આવી ગયા છે ખીર કરવા કઈ.
ના ના, આ તટલું બધું બરાબર
સારું કર્યું, ભજીયા બનાવવાના.
આ અમારે મોટા બેન છે, આ અમારે નાના બેન છે,
હા
આ એમનો ભાણિયો.
આ અમારા ભાણભાઈ છે.
હા, ભાઈ, આમ જો, આ પતંગ ઉડાડવા આયા છે.
પતંગ ઉડાડવા આવ્યા છે પણ ફિરકીમાં કાંઈ છે નહીં દમ એવું.
ભજીયાનો લોટ તો બતાવો.
અરે ફિરકી એટલે અમારા ભાણભાઈ.
આટલા ભજીયા બનાવવાના છે.
આ વાટક્યા લીધા છે અને આ ટેપેલિયું લીધું છે.
આ બધા એના ભજીયા બનાવવાના છે.
એટલે ઓહો, સારું લીધું તો.
આ મારા ભાભી છે મોટા,
આયા છે આયા.
આ
ખીર કરવા.
તો બોલે છે ગો ભાઈ.
વાહ ગૌ જો આવી સીપી લીધી.
એટલે હા, સારું લાયા હો.
ચા બનાવી કા?
હા, ચા બનાવવા લીધી અને આ પાંચ પાંચ વાટક્યા ત્રણ.
આ જો બોનુને ખીસડામાં દેવાનું છે,
આ બધા એક એક એમ ચોખાઈ.
હા,
તપેલું છે, વાટકા છે, આ પાટિયો છે.
ભલે હું આય. ભલે બાએ બાએ કરી લીધું, હું લઈ લઉં.
હાલ્યો આ વાટક્યા.
ઓલા પાટિયો દેખાડો, આ બોનુને દેવાનું છે ખીર કરવા.
આ ખીરનો ખીચડો દેવાનો હે અમાર બોનું નહીં.
હા, એ
આ તમારું આ
બાપુ તું તો કાલ પૂરી બોલ કાંઈક તો.
આ દઉં પેલા હે.
હા, લાવો.
આલો મોટા બે.
નકર આ ભાઈ જો
એ બધું એક કામ તો ન દઈ દેવાય.
આ બધું ખીચડામાં અત્યારે દેવાનું હે.
આ ખીચડામાં દેવાનું છે બાપા બોનુને.
આ ટિફિન
એમાં નાના બેન ને દેવાનું.
ઈ વાટકા લીધો.
આ અડધું એમને દઈ હું નાના બેન ને દઈ દે ખીચડો.
તપેલી છે એમાં.
આ બટેકા દઈ દો.
આ આ બીજા બેન ને નાના બેન ને દીધો.
આ દઈ દો અડધું.
હા, મારા ઉમાબેન ને દઈ દીધી છે ખીસડો.
હા, ખીચડો છે.
અમાર ભાઈ અમને દીધો.
રાજી રાજી થઈ ગયા જો.
હા, રાજી રાજી થઈ ગયા. જે દીધું એ ઘણુંય દીધું.
ઘણું દીધું.
હવે ભજીયા ખવારી દે બનાવી.
જો ઓરિસ્સા હાટું ડીજે લીધું. એટલે હા
Xiaomi Music Speaker.
હા,
Bluetooth mode.
આ જો ઓરિસ્સા હાટું લીધું છે ડીજે.
હા, આવી નથી આ
જો એક આવડું આ રમકડું લીધું છે. જો આવી રીતનું ફરે,
ઇન ભાગના દૂધ થાય વાટક્યા બધા.
જો આવી રીતના સીન બદલે. હમ તો જો હવે પતંગ ઉડાડવા માટે આવી ગયા છીએ, તો તમને બતાવશું પતંગ આપણે બનાવી છીએ જાતે, ક્યાંયથી આપણે લીધી નથી પતંગ. જો મસ્તની બનાવી છે.
મોટી સબરી.
જો અહીંયા બતાવી, જો આ રહી પતંગ બતાવી.
માર પપ્પા જેવડી પતંગ છે.
આ પતંગ તમે જો આવડી મોટે
ઉડવામાં તો નાની લાગે છે. ઉડવામાં નાની લાગે પણ છે મોટી.
મારા પપ્પા થી ને મોટી.
જો પતંગ ઉડાડે છે સંધ્યા, અને આ અમારે ઓમભાઈ છે અને અમારે આ ભાણભાઈ છે.
મારા કાકા ભાણભાઈ ને નકરો કામ જ લગાડી દીધું.
ભાણભાઈને શું કામે લગાડ્યા? જો આ રીતના આ અમારે મોટી બેનનો બાબલો છે અને જો
ઢીંગલી છે આ.
આ રીતની આ દોરી છે
એ હોમલા હવે થોડી દો ઢીલ દેવા.
જે ગંઠામાં આવે ને એ દોરીની બનાવી છે. જો જો આ રીતની ઉડાડે છે.
ઢીલ દેવા જો.
જો પતંગ, જો મોટી જબર પતંગ બનાવી છે. જો
પતંગ રહી છે ને કાગળ.
જો હવે ભજીયા બનાવવાના છે. જો તમને બતાવશું, ભજીયા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા તેલ મૂકી દીધું છે. તો આ રીતના ભજીયાનું કામકાજ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા લબડું બનાવી નાખ્યું છે લોટનું, ચણાના લોટનું. બધા મહેમાન હાટું ભજીયા બનાવવાના છે. તેલ આવી જાય એટલી વારમાં ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. અને આ અમારા છે બાગમ ફલો, જો એ ભાગ ખાય છે.
હમણાં વયું જાય છે.
હાલો હવે ભજીયા તળવાનું કામ ચાલુ થઈ ગયું છે.
જાજા માણા ઘણા.
સોડા ઓછા નથી લાગતા ને ઉપર નહીં આવતા.
ના ના, હમણાં આવશે. જોઈએ ને ઉપર.
જો
એક દી ઘી નું કઈક મૂક્યું.
જો અહીંયા રબડું બનાવી નાખ્યું છે.
ભણાવવાનું છોડ્યું ભણજો હો.
હા, એક દી એના જ મને બોલતા હતા, અસલ આવડ્યું ઘરમાં કોઈ.
કોને?
હા, કરતા હતા એમ.
એ માહી સંધ્યા
અમે બાપા તમારા હાટુ કેટલી મહેનત કરવી છે.
સંગીતા ભાઈ.
સોડિયું, હા, સોડિયું બાપા ભણી જો તમે, અમે તમારા હાટુ કેટલી મહેનત કરી રહ્યા છીએ. એમ નામ કરતા હતા.
બહુ દાંત નો કાઢ કાઢ.
તો મસ્તના ભજીયા બનાવી છે આપણા ઘરના લોટના, જે આગળ તમને બતાવ્યા હતા શેણ્યા, જે આપણે લોટ શેણિયાનો બનાવ્યો હતો એ શેણિયાના લોટના જો ભજીયા બનાવે છે. અંદર મેથી નાખી છે અને લીંબુ બીંબુ બધું બધું કમ્પ્લીટ મસાલા સાથે બનાવવાનું કામકાજ ચાલુ છે.
લીંબુ. આ રેડી થઈ ગયું, તમારે ખાવ હોય તો આવી જાઓ.
તો આ રીતના અમારે ઉત્તરાયણના દિવસે
બસ
આ લાવ,
ભજીયા બનાવે છે, ઘરે
આ લાવ, હું જરાક લઈ નાખું. ચોટે ને કદાચ.
ગરમા ગરમ ભજીયા બનાવે છે.
आ हमारे बालक है और जो ऐसा पतंग उड़ा रहे हैं और यहाँ पर कितनी सारे लोग हैं, छोटे छोटे बालक। और देखो ए उमा की बे लड़की है।
આ જો સમાઢિયાળાના ભાઈ છે. એ ભાઈ સામુ જો જરાક. तो छोटे छोटे बालक क्या खा रहे हैं, आप देख रहे हो।
જો મસ્તના ભજીયા અત્યારે પાડે છે, બટેકાના ભજીયા બનાવે છે આ.
કાલે પછી પતરીનું
જો દેશી ચૂલા ઉપર ભજીયા બનાવે છે,
ઊનું લાગો ઠરતું.
એટલે ભજીયા બનાવી નાખ્યા છે. અહીંયા અમારે ઉડીસા બેન ભજીયા ખાવા માટે તૈયાર છે, ખાવા મળ્યા છે ભજીયા.
તાહળે ઓલા કરી અને હવન કરી વાળું.
આ બટેકાના પતરી પાડી દીને તૈયાર છે.
ખીચડો આજ ખીરના દિવસે આજ ખીચડો બનાવવો જરૂર છે.
જો આ રીતના બનાવે છે.
હાથ ધાનનો હલાવો,
જો ખેરના દિવસે જો અમારે ગામડામાં જો આ રીતનો હાથ ધાનનો ખીચડો બનાવેલો છે.
હાથ ધાનનો ખીચડો હે.
તો
આ કરજો હાથ તારનું પેલા.
જે પણ મિત્રો આવી રીતનો ખીચડો બનાવતા હોય એ કોમેન્ટમાં લખજો જરાક કે કોણ કોણ આવો ખીચડો બનાવે છે ઉત્તરાયણના દિવસે.
આ માટી ખીચડાનું
આનું જ માતે
તો અમાર બા તમને કહેશે કે ખીચડાનું માધ્યમ શું હોય છે. બોલો બા, હાલો,
અમારે ખીચડો બનાવે ખીહરનો.
શું લેવા બનાવે?
આ ખીહરનું માધ્યમ છે ખીચડાનું.
એટલે એમાં ખીચડામાં શું શું નાખવામાં આવે?
તેલ નખાય, ઘી નખાય.
અને બીજું
હાથ ધાનનો
હાથ ધાનનો, એમાં હાથ ધાનમાં કયા કયા ધાન હોય?
ઘઉં, બાજરો અને કળથી, મઠ અને દાળ અને ચોખા
આ રીતનું હાથ ધાન જાય.
જાય.
તો જો મિત્રો, આ રીતનો ખીચડો અમારે બનાવતા હોય છે. તો કોને કોણ ગામમાં, કોના કોના ગામમાં આ રીતનો અમારી જેમ ખીચડો બનાવે છે તે જરા કોમેન્ટમાં લખજો અને વિડીયોને લાઈક કરી નાખજો, બીજા મિત્રોને શેર કરજો, જેથી કરીને આ બીજા મિત્રોને આપણો વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
સમોસા જેવા.
તો જો અહીંયા ચટણી બનાવે છે, અમારે મોટા બેન છે એ ચટણી બનાવે છે. જો ગરમા ગરમ ચટણી બનાવી નાખી છે ભજીયા સાથે ખાવા માટે. આ ગરમા ગરમ ભજીયા મેથીના અને બટેકાના જો બનાવી નાખ્યા છે, તૈયાર થઈ ગયા છે. તો તો જો મિત્રો, હાથ ધાનનો ખીચડો બનાવ્યો. કેટલા? હાથ ધાનનો ખીચડો બનાવ્યો.
ઓલે બળી જાય ને ભાભી, એને એક લાકડા એમ લઈ લો, હાથ તારનો રવા દો.
અહીંયા ભજીયા બનાવ્યા છે, પછી મસ્તની ગરમા ગરમ ચટણી બનાવી છે.
લાકડા લઈ લો, ખીચડો સડી ગયો.
જો
હું તો હું લઈને બળતણ કરો છો, એમાં અહીં લઈ લો.
કેવી ચટણી છે, જો એકદમ લાલ ચટાક. આ રજવાડી ચટણી છે, રજવાડી.
ઓલા રજવાડે
હું સાખું ખીચડો.
સાખી જોજો.
ખીચડો.
ઘી નાખેલો હો.
એ ઘી નાખેલો હે ને તો પછી
ખરા ઘી હોય તેલ.
કેવો છે? એક નંબર છે ને?
મને મને ભજીયા આપો.
આ ક્યાં?
હવે મારા કાકાને ભજીયા દઈ આવશું આપણે ગરમા ગરમ.
પસા બહેન પસા દારૂ પીતા હતા.
એમના માટે ડીશ તૈયાર કરી નાખી છે.
પપ્પા પપ્પા પપ્પા
લો બે જાઓ હવે ખાવા ભગત.
પપ્પા અમુટો અમુ ટાકો પપ્પા, અમુ ટાકો પપ્પા, અમુ ટાકો.
સાખી જોવો જોઈએ ભજીયું. હા જો રે રે કડક રે.
વસાબા દારૂ પીતા હતા.
વસાપા તો ભજીયા ખાય.
કેવા લાગ્યા?
કેવા ભજીયા લાગ્યા? બહુ મીઠા લાગ્યા ને? આ આપણે ઘરના લોટના ભજીયા છે હો ભગત, કાંઈ ઘટે? બસ તે એક નંબરના ભજીયા બનાવ્યા છે મેં, કાંઈ ઘટે જ નહીં આમાં ભગત.
પપ્પા પપ્પા, વસાબા હે ને વસાબા દારૂ પીતા હતા.
હોટલમાં આવા ભજીયા ખાવા મળે?
કોઈ ન ઘટે, કાંઈ ન ઘટે. ઓકે ઓકે, મજા આવી ને?
આમાં ગ્લાસમાં રાખ.
લાઈક કરો.
હા, લાઈક કરી દીજો. જો બધા હવે ભજીયા ખાવા માટે બેસી ગયા છે. ઓમલો છે, એના પપ્પા છે, પછી અમારા ભાણી છે, પછી અમારે આ બીજી ભાણી છે, સંધ્યા છે, અને આ શાસ્ત્રાબેન છે.
આમ થાળી છે ને એ તો કાંઈ.
જો આ રીતના બધા જમવા બેસી ગયા છે એક સાથે. ભજીયા, ચટણી ગરમા ગરમ.
ઓમ તારે હું લેવું બટા?
હાલો હવે આપણે ખાઈ લઈશું. દેખાય ને મારું? તો વાંધો નહીં.